congress નેતા દ્વારા ટ્વિટર પર કરાયેલા શાબ્દિક ટનાટનનો ગુજરાત પ્રદેશ ભાજપ કન્વીનર યજ્ઞેશ દવેએ વળતો પ્રહાર કરતા જવાબ આપ્યો હતો. પ્રદેશ મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેએ પ્રેસ મીડિયાને સંબોધન કરતા congress હારનો સામનો કરી રહી છે તેમ જણાવતા શાબ્દિક ટનાટન પર વ્યંગ સાથે કટાક્ષ કર્યો હતો. લોકસભા ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પાર્ટીઓ નેતાઓ દ્વારા જોરશોરથી ચૂંટણી પ્રચાર આરંભ કરી દેવાયો છે, તેમાં સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરાઈ રહ્યો છે. ત્યારે કોંગ્રેસના નેતા પરેશ ધાનાણી દ્વારા ટ્વિટર પર કરાયેલા શાબ્દિક ટનાટનનો ગુજરાત પ્રદેશ ભાજપ કન્વીનર યજ્ઞેશ દવે વળતો પ્રહાર કરતા જવાબ આપ્યો હતો. પ્રદેશ મીડિયા કન્વીનર યજ્ઞેશ દવેએ પ્રેસ મીડિયાને સંબોધન કરતા congress અને તેના નેતા પ્રજામાં ન ચાલતા હોવાથી હવે ક્યાંક તો પ્રસિદ્ધ મળે તે માટે ટ્વિટર પર પોતાની જાતને ચલાવવા પ્રયાસ કરી રહ્યા છે તેમ જણાવ્યું હતું.
હતાશ થઈ ગઈ છે, હારનો સામનો કરી રહી છે અને મને એવું લાગે છે કે પ્રજામાં ન ચાલતી congress અને એના નેતા હવે ટ્વિટર પર પોતાની જાતને ચલાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
bjp બાઇક આપી 68.
ક્યાંક તો પ્રસિદ્ધિ મળે એ બાબતનો આ પ્રયત્ન છે, બીજું કશું છે નહીં.
હા, ચલો વોટ્સએપ
બાકી જોવા જઈએ તો કોંગ્રેસના નેતાઓ ખરેખર એમને શરમાવવું જોઈએ, કારણ કે ગુજરાત કોંગ્રેસની અંદર ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહજી અને એમનું પોતાનું વતન અને એમની પોતાની હોમટાઉન એવા ભાવનગરમાંથી પણ એમને સીટ બીજા એવા પક્ષને આપવી પડે છે કે જે પક્ષ જેલમાં રહીને સરકાર ચલાવે છે એક રાજ્યની. ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલ સ્વર્ગસ્થ, એમની સીટ પણ એમનું હોમટાઉન અને એ સીટ પણ એ જ પક્ષને આપવી પડે છે કે જે પક્ષ જેલમાં રહીને સરકાર ચલાવે. અને કોંગ્રેસની અંદર એમના જે દિગ્ગજ નેતાઓ છે એમનો ના પાડવાનો સિલસિલો એ સતત રહ્યો છે. રાજકોટથી પરેશ ધાનાણી પોતે પણ ચૂંટણી લડવાની ના પાડી ચૂક્યા છે.
હેલો.
અમરેલીથી પ્રતાપ દુધાત પણ ના પાડી ચૂક્યા, જ્યારે અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાએ હાલ ના પાડીને કોંગ્રેસને પણ બાય બાય કરી દીધી. જ્યારે આણંદથી ભરત સોલંકી વર્ષોથી આણંદની સીટ પરથી લડતા આવ્યા, હારતા આવ્યા, જીતતા આવ્યા, એવા ભરત સોલંકીએ પણ આણંદની સીટ પરથી ચૂંટણી લડવાની ના પાડી. પાટણથી જગદીશ ઠાકોરે પણ ના પાડી અને અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલની પણ ના છે અને અમદાવાદ પશ્ચિમથી શૈલેષ પરમારની પણ ના. આ બધા જ જે એ ટનાટન ના પાડી ચૂક્યા છે, તો કઈ રીતે પરેશ ધાનાણી પોતે એવું કહી રહ્યા છે કે congress ટનાટન છે? હા, ચોક્કસ congress ટનાટન છે, એમની વાત સાચી છે, પણ ના પાડવાની બાબતમાં ટનાટન છે, પ્રજામાં નહીં ચાલવાની બાબતમાં ટનાટન છે અને પ્રજાની અંદર congress નથી ચાલતી એટલે congress હાર પાડી ગઈ છે અને હારની બાબતમાં congress ટનાટન છે.
પ્રદેશ ભાજપ મીડિયા કન્વીનર યજ્ઞેશ દવે રાજ્યમાં કોંગ્રેસના મોટા ગજાઓ નેતાઓ લોકસભા ચૂંટણી લડવા અંગે વિવિધ કારણો ધરી નનૈયા ભરી ચૂક્યા છે, જેના ઉદ્દેશીને શાબ્દિક ટનાટન પર વ્યંગ કરતા congress પાર્ટી અને તેના નેતાઓને ના પાડવાની બાબતમાં, પ્રજામાં ન ચાલવાની બાબતમાં અને હાર ભારી ગયા હોવાની બાબતમાં ટનાટન હોવાના કટાક્ષ કર્યો હતો કે.